નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારોમાં મંદિર તથા જ્વેલર્સની દુકાન, રહેણાંક મકાનોમાં ચોરી કરતી ટોળકીના ત્રણ માણસોને રોકડ રકમ રૂપિયા દસ હજાર, સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા ઓગણીસ હજાર છસો સહિત કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી ચોરીઓના વણશોધાયેલા પાંચ ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ચૌદમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનોમાં વણશોધાયેલા મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર ગોળીબાર હનુમાનજી મંદિરની ગૌશાળાની સામે જવાહર મેદાન ગધેડિયા ફિલ્ડમાં ત્રણ માણસો સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે બેસેલ છે, જેઓને ક્યાંકથી ચોરી અથવા છલકપટથી મેળવેલ હોવાની શંકાએ જે અંગે બાતમીવાળી જગ્યાએ આવતા માણસો પાસેથી રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીનાઓ તથા મોબાઈલ ફોન સાથે હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા તે અંગે ફર્યું ફર્યું બોલી કંઈક સંતોષકારક જવાબ નહીં આપીને નીચે મુજબની મળી આવેલ વસ્તુઓ શક પડતી મિલકત તરીકે કબજે લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.